Arvalli જિલ્લામાં હાલ ખાતરની અછત વર્તાઈ રહી છે, જેને લઈને ખેડૂતોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ભિલોડા તાલુકાના શામળપુર ખાતે યુરિયા ખાતરની અછતને લઈને ખેડૂતોએ આક્રોશ ઠાલવ્યો હતો. ખાતરની અછત પાછળ ખેડૂતોએ ગંભીર આક્ષેપો કર્યા હતા. ખેડૂતોનું કહેવું છે કે રૂપિયા લઈને ખાતર ભરેલી ગાડીઓ મળતિયાઓને પધરાઈ દેવામાં આવી છે, જેને લઈને 1.5 મહિનાથી તેઓને ખાતર મળતું નથી. એટલું જ નહીં, ખેડૂતોએ એવો પણ દાવો કર્યો છે કે ખાનગી દુકાનોમાં ખાતર પહોંચી જાય છે, પણ સેવા સહકારી મંડળીમાં ખાતર કેમ નથી પહોંચતું તેના પર સવાલો ઉઠાવ્યા હતા. ખાતરની અછતને લઈને ઘઉંના પાક પર ખતરો મંડરાતો હોવાને લઈને ખેડૂતોએ ચિંતા વ્યક્ત કરી છે.
પટેલ વીરાભાઈ જીવણભાઈ, ગામ સામણ, તાલુકો ભિલોડા, જિલ્લો Arvalli. અમારી મંડળીમાં પહેલાં ડીએપી પણ ના મળ્યું અને અત્યારે યુરિયા પણ છેલ્લા 1.5 મહિનાથી યુરિયા પણ આવ્યું નથી. પ્રાઇવેટ વેપારીઓ જોડે યુરિયા મળી જાય છે અને એ લોકો 400 રૂપિયા અમને થેલી પધરાવી દે છે અને જોડે કંઈ ને કંઈ ખાતર પાછું આપે છે. અમે નેનો લેવા એક બોટલ મળે છે એ લેવા તૈયાર છે, પણ બીજું કંઈ ખાતર આપે છે કે જે ઘઉંની જરૂર નથી એવા ખાતર અમને વળગાડશે પ્રાઇવેટ વેપારીઓ. અમે કિલોનો કોઈ 100 રૂપિયા ભાવ હોતો નથી. આખી થેલીના 300 કે 400 રૂપિયાની થેલી હોય છે, એ કિલોનો અમારા જોડે 100 રૂપિયા પડાવે છે. આ રીતે મારે 16 વીઘામાં વાવેતર, મારે 32 થેલી યુરિયાની જરૂર છે, તો મારે કઈ રીતે આ બધું શક્ય નથી કે આટલો બધો ખર્ચો કરીને હું ખેતી કરી શકું. આ મારા છોકરા અત્યારે ખેતી કરવા તૈયાર નથી અને મને અત્યારે મજૂર પણ મળતા નથી. 350 અમે રોજ આપીએ છીએ, છતાં પણ મજૂર મળતા નથી. તો ખેતીમાં 30% ઉત્પાદન મળે એવું નથી. તો યુરિયાની અત્યારે સત્વરે જરૂર છે. સરકાર આ મારી સેવા મંડળીઓને સત્વરે ખાતર પહોંચાડે, અમને એમને ફાળવણી કરે તો અમે મંડળીમાંથી ગામમાંથી લઈ શકીએ. બાકી બીજા ત્યાં જઈ અને ઘણું માઘું પડે છે, એટલે અમે શક્ય ખેતી કરી શકીએ એવું નથી. સરકાર આ વિશે વિચારે.
તો બીજી બાજુ મોડાસા તાલુકામાં આવેલા વિવિધ કેન્દ્રો પર એક ટ્રક ખાતરનો જથ્થો આવતા ખેડૂતોને આંશિક રાહત મળી હતી અને ખેડૂતને જથ્થો આપવામાં આવ્યો હતો. મોડાસાના મેઘરજ બાયપાસ રોડ પર આવેલા જિલ્લા સંઘના કેન્દ્ર પર ટોકન આપીને ખેડૂતોને યુરિયા ખાતર આપવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. ખેડૂતોનું કહેવું છે કે પૂરતા પ્રમાણમાં ખાતરનો જથ્થો મળી રહે તેવી વ્યવસ્થા સરકાર દ્વારા કરવી જોઈએ.
પરમાર દિલીપસિંહ અમૃતસિંહ, ગામ ગાજણ. પહેલાં ખાતર લેવા આવ્યો છું. ખાતર લેવા માટે ખેડૂતો બહુ પરેશાન થાય છે અને અહીંયા ખાતર આજે ટ્રક આવી છે તો ખાતર મળે છે અને ટોકન આપીને મળે છે. લાઇનમાં ઊભા છે બધા, તો ખાતર મળશે. તો મારી એવી માંગ છે કે ખેડૂતો આ રીતે પરેશાન ના થાય અને દરેક જગ્યાએ ખાતરની સુવિધા થઈ જાય અને બધાને અર્જન્ટમાં જ ખાતર મળી જાય એવી વિનંતી કરું છું.
કોઈપણ ઋતુ હોય, ખેડૂતોને હાલાકીનો સામનો કરવો પડતો હોય છે. હાલ તો ઘઉં સહિતના પાકો માટે જીવનદાન એવા યુરિયા ખાતરની તંગીને લઈને ખેડૂતોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. જો કે યુરિયા જથ્થો ક્યારે અને કેવી રીતે પૂરો પાડવામાં આવશે તે એક સવાલ છે. અંકિત ચૌહાણ સાથે જયમીન, Mera Gujarat, Arvalli.